આ મુદ્દો આ દેશ માટે કલંક છે. ખરેખર સરકારને આના ઉપર કડકથી કડક પગલાં લેવા જોઈએ. કોઈ પણ સમાજની દીકરી હોય, કોઈ પણ સમાજનો મુદ્દો હોય, દીકરીઓ ઉપર જે કાંઈ આ અત્યાચાર થાય છે, દીકરીઓ ઉપર જે કાંઈ આ બનાવો બને છે, એ ખરેખર ઘાતક છે. દરેક સમાજને આમાં આગળ આવી અને આના માટે વધારેમાં વધારે જોરદાર રજૂઆત કરવી જોઈએ. સરકારને પણ આમાં એકદમ કડક પગલાં લેવા જોઈએ અને જે કાંઈ ગુનેગાર હોય એને કડકમાં કડક સજા થવી જોઈએ.
ગુજરાતની અંદર વારંવાર આવા મુદ્દાઓ સામે આવે છે કે જેમાં યુવતીઓને સાથે આ પ્રકારનું થતું હોય છે. માનો છો કે હવે યુવતીઓને, ખાસ કરીને દીકરીઓ છે, એમને કોઈ ડિફેન્સની ટ્રેનિંગ ખરેખર સમાજ લેવલે આ પ્રકારના કોઈ એવા કાર્યક્રમો થવા જોઈએ કે જેમાં ડિફેન્સની ટ્રેનિંગ અથવા તો હથિયાર સાથે રાખવા જોઈએ કે આવું કંઈ?
ખરેખર આમાં દરેક સંસ્થાઓને, શૈક્ષણિક સંસ્થાઓને ખાસ કરીને સરકારે એક ડીએલએસએસ કરી અને સ્કૂલોનું આયોજન કર્યું છે. હું પણ ધ્રોલમાં એક દીકરીઓની સંસ્થા ચલાવું છું, 2500થી વધારે દીકરીઓ છે. એમાં અમે આ ફેકલ્ટી લીધી છે. એમાં તમામ દીકરીઓને આ જાતના ટ્રેનિંગ આપવામાં આવે છે, એના એક્સપર્ટો આવે છે અને ગવર્મેન્ટ એની સહાય પણ આપે છે.
બાબા, બીજો એક મુદ્દો છે મહારાષ્ટ્રની અંદર.